rypy e learning hubમાં આપ સર્વોનું સ્વાગત છે. ધોરણ દસ, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર છ, જૈવિક ક્રિયાઓ આપણે અભ્યાસ કરી રહ્યા છીએ. આજે આપણે વનસ્પતિઓમાં વહન, ઓક્સિજન, કાર્બન ડાયોક્સાઇડ અને ખોરાકનું વહન કેવી રીતે થાય એ જોવાના છે. મનુષ્યમાં ઉત્સર્જન તંત્ર, જે કંઈ પણ ખોરાક ખાઈએ છીએ, પાણી પીએ છીએ, તો આપણા શરીરની અંદર નાઇટ્રોજનયુક્ત કેટલાક ઉત્સર્ગ દ્રવ્યો ઉત્પન્ન થાય છે. એ ઉત્સર્ગ દ્રવ્યોને આપણે નિકાલ માટે શું કરી શકીએ, એના માટે શું તંત્ર આવેલું છે, એના વિશે અભ્યાસ કરવાના છીએ. આ ઉપરાંત વનસ્પતિઓમાં પણ ઉત્સર્જન થાય, કારણ કે જે ખોરાક ખાય છે અથવા તો ખોરાક બનાવે છે અથવા તો જે વસ્તુનો ઉપયોગ કરે છે એના કારણે કોઈકને કોઈક રીતે આપણા શરીરમાં ઉત્સર્ગ દ્રવ્યો ઉત્પન્ન થતા હોય છે. એવી જ રીતે વનસ્પતિઓમાં પણ ઉત્સર્ગ દ્રવ્યો ઉત્પન્ન થાય છે, તો એનું ઉત્સર્જન કેવી રીતે કરે છે વનસ્પતિ પોતાના જે શરીર છે, મૂળ, પ્રકાંડ અને પર્ણ, તો એમાંથી આજે વધારાના ઉત્સર્ગ દ્રવ્ય છે એનો ત્યાગ કેવી રીતે કરે છે એ આપણે આજે અભ્યાસ કરવાના છે. સૌપ્રથમ જોઈએ વનસ્પતિઓમાં વહન માટે યોગ્ય તંત્ર શા માટે જરૂરી છે? વનસ્પતિઓની અંદર શા માટે જરૂરી છે? તો કે વનસ્પતિઓ સ્વાવલંબી છે, એ કોઈ બીજા ઉપર આધાર રાખતી નથી, પોતાનો ખોરાક પોતાની જાતે જ બનાવે છે. તેઓ પર્યાવરણમાંથી અકાર્બનિક દ્રવ્યો સ્વરૂપે સરળ દ્રવ્યો પ્રાપ્ત કરે છે, પ્રાપ્ત કરીને પોતાનો ખોરાક બનાવે છે, એટલે સ્વાવલંબી છે. પ્રકાશ સંશ્લેષણ માટે સીઓ ટુ વાતાવરણમાંથી જ પ્રાપ્ત કરી લેશે, આપણે આગળ જોઈ ગયા. ભૂમિમાંથી મૂળ દ્વારા નાઇટ્રોજન છે, ફોસ્ફરસ, સલ્ફર અને અન્ય ખનિજ ક્ષારોનું શોષણ કરે છે. શેની સાથે કરે છે? તો કે મૂળ દ્વારા આ જે નાઇટ્રોજન છે, ફોસ્ફરસ છે, સલ્ફર છે અને અન્ય ખનિજ ક્ષારો છે તેનું શોષણ પાણી દ્વારા કરશે, એટલે પાણી મેળવી લેશે. જો ભૂમિના સંપર્કવાળા અંગો અને ક્લોરોફિલ યુક્ત અંગો વચ્ચે અંતર ઓછું હોય, એટલે કે ક્લોરોફિલ ક્યાં હશે? તો કે મૂળ, પ્રકાંડ અને પર્ણ ત્રણેયમાં જોવા મળે. વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા યાદ રાખજો, ત્રણેય અંગો વડે કરે, મૂળ, પ્રકાંડ અને પર્ણ. પણ સૌથી વધારે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કયા અંગ દ્વારા કરશે? તો કે પર્ણો દ્વારા કરશે. પર્ણ દ્વારા પ્રકાશ સંશ્લેષણની ક્રિયા સૌથી વધારે કરશે, ત્યાર પછી થડ અને ત્યાર પછી મૂળ દ્વારા કરે. તો જ્યાં ક્લોરોફિલ છે, આપણે પર્ણને જ અત્યારે વિચારીએ કે પર્ણની અંદર ક્લોરોફિલ છે, એ ક્લોરોફિલ છે એ સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરશે.
પણ જો મૂળ અને પર્ણ વચ્ચે અંતર ઓછું હોય તો ઉર્જા અને અન્ય કાચી સામગ્રી વનસ્પતિ શરીરના બધા ભાગોમાં સરળતાથી પહોંચી શકે, પ્રસરણ પામી શકે. જો ઓછું અંતર હશે તો પાણીને ઉપર ચડાવવું હોય તો એ સામાન્ય ઊંચાઈ હશે તો પહોંચી જાય. પરંતુ જો આ અંતર વધારે હોય, એટલે કે બહુ મોટા વૃક્ષ થઈ જાય, હાઈટ વધી જાય, મોટા ઝાડ થઈ જાય, ત્યારે મૂળ તો કે મૂળે એમ ઊંડાઈ સુધી ગયા હોય અને ત્યાંથી પાણી મેળવીને ઉપર સુધી પહોંચાડવાનું હોય ત્યારે આ પ્રસરણ દાબ દ્વારા શક્ય બનતો નથી કે મૂળ દાબ દ્વારા શક્ય બનતો નથી. તો ઉર્જા અને કાચી સામગ્રીના વહન માટે પ્રસરણ પર્યાપ્ત નથી, પ્રસરણ દ્વારા પહોંચી શકશે નહીં. આથી ઉચ્ચ વનસ્પતિઓમાં પર્ણોમાં કાચી સામગ્રી પહોંચી શકે અને મૂળમાં ઉર્જાસભર પોષક દ્રવ્યો પૂરા પાડી શકે તે માટે યોગ્ય વહન તંત્રની જરૂરિયાત હોય છે. તો વહન તંત્ર અથવા તો વહનની સુદૃઢ પ્રણાલીની જરૂરિયાત હોય છે. તો શું હોય છે? તો કે વનસ્પતિમાં વહન સમજાવો. આપણે જોઈએ કે કઈ રીતે થાય. ક્યારે ઊંચા કદની હોય ત્યારે, નાના નાના છોડ હોય, ખૂબ જ નાના હોય કે જેમાં મૂળ અને વાયુરંધ્ર ધરાવતા હોય, એટલે કે ક્લોરોફિલ ધરાવતા હોય, એટલે કે પર્ણો વચ્ચેનું અંતર ઓછું હોય ત્યારે તો પ્રસરણ દાબ દ્વારા પહોંચી જાય. પણ જ્યારે વનસ્પતિ ખૂબ ઊંચી થઈ જાય ત્યારે કઈ રીતે વહન પામે છે એ આપણે જોઈએ. તો વનસ્પતિઓ વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ મેળવશે, ભૂમિમાંથી પાણી અને અન્ય ખનિજ દ્રવ્યો મેળવે છે અને પર્ણોના કોષોમાં ક્લોરોફિલ આવેલું હોય છે, એની મદદથી સૌર ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતર કરે છે. સૌર ઉર્જા એટલે પ્રકાશ ઉર્જા, પ્રકાશ ઉર્જા એટલે કે સૂર્યપ્રકાશ, સૂર્યપ્રકાશનું રાસાયણિક ઉર્જામાં એટલે C six H twelve O six ગ્લુકોઝમાં રૂપાંતર કરવું, તો રૂપાંતર કરે છે. પ્રકાશ સંશ્લેષણની આ ક્રિયામાં કાર્બોદિત પદાર્થ ગ્લુકોઝનું સંશ્લેષણ થાય છે. સંશ્લેષણ એટલે બનવું, બનાવવું, બનવું વગેરે, ઉત્પન્ન થવું. તો ગ્લુકોઝ નિર્માણ પામે છે. શોષણ થયેલું પાણી અને ખનિજ દ્રવ્યોનું અને સંશ્લેષિત ખોરાકનું વનસ્પતિક એટલે કે સંશ્લેષિત ખોરાક એટલે કે જે બન્યો છે તે વનસ્પતિ શરીરના બધા ભાગોમાં વહન થવું જરૂરી છે. હવે પર્ણ દ્વારા ખોરાક બન્યો, ગ્લુકોઝ બન્યો, પણ થડ જાડું બનાવવું છે તો એ ત્યાં પહોંચાડવો તો પડશે ને. તો ત્યાં સુધી પહોંચાડવા માટે કોઈક વહન માર્ગ હોવો જોઈએ. આ ઉપરાંત મૂળ દ્વારા, ધારો કે મૂળ છે પાણીનું શોષણ કરે છે, પર્ણોને જરૂર છે તો ત્યાં સુધી પહોંચાડવા માટે કોઈક વહન માર્ગ તો જોઈશે ને. આપણા શરીરમાં જેમ ધમનીઓ, શિરાઓ છે, જે રુધિર કેશિકાઓ છે કે જે આખા શરીરમાં વહન પામે છે, લોહીને વહન પમાડે છે, દરેક ભાગો સુધી પહોંચાડે છે, એમ પાણીની જરૂરિયાત છે તો મૂળમાંથી પાણીને ઉપર સુધી અને બની ગયો ખોરાક, ગ્લુકોઝ બની ગયો તો એને જરૂરિયાતવાળા અંગો સુધી પહોંચાડવા માટે એક વહન તંત્ર હોવું જરૂરી છે. એટલે વહન થવું જરૂરી છે.
તો પ્રસરણ કઈ રીતે થાય? જો મૂળ અને પર્ણો વચ્ચેનું અંતર ખૂબ ઓછું હોય ઓછું હોય તો પ્રસરણ થાય. તો ઉર્જા અને પાણી સહિત કાચી સામગ્રી છે જે એ વનસ્પતિ શરીરના દરેક ભાગોમાં ફક્ત પ્રસરણની ક્રિયા દ્વારા પહોંચી જાય, સરળતાથી વહન પામે. ક્યારે? જો અંતર ખૂબ ઓછું હોય ત્યારે, બાકી પ્રસરણની ક્રિયા દ્વારા શક્ય બને નહીં. વહન તંત્ર, જ્યારે વનસ્પતિઓમાં મૂળ અને પર્ણો વચ્ચે અંતર ખૂબ વધારે હોય ત્યારે વહન તંત્રની જરૂરિયાત પડે, માટે પ્રસરણ ક્રિયા પર્યાપ્ત નથી, તેથી યોગ્ય વહન તંત્ર જરૂરી બને છે. વનસ્પતિઓ પ્રચલન કરતી નથી, એટલે કે એક જ જગ્યાએ સ્થાયી છે, સ્થિર છે, એના મૂળ ત્યાં ને ત્યાં જમીનમાં હોય છે અને એક જ જગ્યાએ વનસ્પતિ ઊભી હોય છે, સ્થિર છે. વનસ્પતિ શરીરની પેશીઓમાં મૃત કોષો વધુ માત્રામાં હોય. કેવા હોય? મૃત કોષો. મૃત કોષો એટલે શું? તો કે તેની અંદર જીવરસ, તેની અંદર કોષરસ, કોષરસ અથવા તો જીવરસ હાજર ન હોય એવા કોષોને મૃત કોષો કહેવાય, એટલે વધુ માત્રામાં હોય છે. તેથી તેમની ઉર્જા જરૂરિયાત ઘણી ઓછી હોય. જીવંત હોય તો વધારે ઉર્જાની જરૂરિયાત પડે, પણ જો મૃત કોષો હોય તો એને ઉર્જાની જરૂરિયાત ખૂબ જ ઓછી છે. તેમાં સાપેક્ષે પરિવહન ધીમું થાય છે. ખૂબ ઊંચી વનસ્પતિઓમાં પરિવહન માર્ગનું અંતર વધારે છે. પરિવહન માર્ગનું અંતર વધારે છે. વનસ્પતિ વહન તંત્ર પર્ણોમાંથી સંચિત, પર્ણોમાંથી સંચિત એટલે કે સંગ્રહાયેલો, એટલે કે કયા સ્વરૂપે હોય? સ્ટાર્ચ કણ કે મંડકણ સ્વરૂપે હોય. આવું આપણે આગળ ભણી ગયા હતા. તો વનસ્પતિમાં સંગ્રહિત જે ખોરાક છે, સ્ટાર્ચ કણ કે મંડકણ, એ ઉર્જાયુક્ત પદાર્થ તથા મૂળમાંથી કાચી સામગ્રીનું વહન કરે છે. વહન તંત્ર. તો જલવાહક, આ પણ આપણે આગળના ધોરણમાં ભણીને આવો છો તમે બધા કે જલવાહક પેશી ભૂમિમાંથી શોષાયેલ પાણી અને ખનિજ દ્રવ્યોનું વહન કરે છે, જ્યારે અન્નવાહક પેશી છે જે પર્ણમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દ્વારા ઉત્પન્ન થયેલી નિપજ છે, એટલે કે ગ્લુકોઝ છે, એટલે કે કાર્બોદિત છે, કે જેનું અન્ય અંગો સુધી, અન્ય ભાગો તરફ વહન કરે છે. જલવાહક દ્વારા પાણીનું વહન કેવી રીતે થાય? તો પાણીના સંવહનનો માર્ગ મૂળ, મૂળમાંથી પાણી શોષશે, પ્રકાંડમાં જશે અને પર્ણોમાં જલવાહિનીઓ અને જલવાહિનીકીઓ પરસ્પર જોડાઈને પાણીના સંવહનનો એક સળંગ માર્ગ બનાવે છે. તો જલવાહક પેશી શું કરશે? મૂળ, પ્રકાંડ, પર્ણમાં જલવાહિનીઓ અને જલવાહિનીકીઓ પરસ્પર જોડાઈને પાણીના સંવહન માર્ગ એટલે કે પાણીના વહન માટેનો એક માર્ગ બનાવે છે. મૂળ દ્વારા પાણીનું શોષણ કેવી રીતે થશે? તો કે મૂળના કોષો ભૂમિમાંથી સક્રિય સ્વરૂપે આયનોનું શોષણ કરશે, આયનોનું શોષણ કરશે.
આયનોનું શોષણ કરશે એટલે શું થશે? તો કે મૂળના ભાગમાં આયનનું પ્રમાણ વધી જશે, અંદર પાણીનું પ્રમાણ વધશે જમીનની અંદર. તો મૂળમાં પાણીનું પ્રમાણ ઓછું હશે એટલે પાણી છે એ વધારે હશે, ત્યાંથી ઓછા તરફ આવશે એટલે મૂળમાં અંદર પ્રવેશશે. આયનોનું શોષણ કરે છે, તેના પરિણામે મૂળ અને ભૂમિની વચ્ચે મૂળ અને ભૂમિની વચ્ચે આયન સંકેન્દ્રણનો તફાવત સર્જાય છે. આયન વધારે છે, પાણી ઓછું છે. હવે એવા સમયે શું કરે છે? તો કે આશ્રુતિની ક્રિયા દ્વારા પાણી જ્યાં વધારે છે ત્યાંથી મૂળની અંદર પ્રવેશે છે. આથી આ તફાવતને દૂર કરવા ભૂમિમાંથી પાણી મૂળમાં પ્રવેશે છે. મૂળની અંદર કોનું સંકેન્દ્રણ વધારે છે? આયનોનું શોષણ વધારે છે, સંકેન્દ્રણ વધારે છે. એટલા માટે જે પાણી ઓછું છે ને પાણી ઓછું છે એટલે જમીનમાંથી ક્યાં આવ્યું? તો કે મૂળની અંદર આવે છે. પાણીનો સ્તંભ હવે શું થશે? તો કે મૂળ અને ભૂમિની વચ્ચે સંકેન્દ્રણ તફાવત દૂર કરવા માટે મૂળની જલવાહક તરફ થતા પાણીના પ્રવાહથી પાણીનો સ્તંભ નિર્માણ પામે છે. પાણી જ્યાં તફાવત હતો એટલે ખેંચ્યું ખેંચ્યું તો હવે જેમ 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 પાણી ઓછું હશે તો કે ઉપર ઓછું છે એટલે વધતું જશે વધતું જશે, તો પાણીનો એક સ્તંભ રચાય છે. મૂળ દાબ દ્વારા પાણીનું વહન. પણ હવે ક્યાં મૂળની અંદર થોડેક સુધી પાણી આવ્યું, ઉપર સુધી પહોંચાડવું છે તો તો કે મૂળ દાબ, મૂળે દાબ કરવો પડશે. આયનોનું જે સંકેન્દ્રણમાં છે વધારો ઘટાડો થશે, પાણીનું સંકેન્દ્રણ વધશે ઘટશે એટલે એક પ્રકારનો માર્ગ રચાશે. તો મૂળના કોષો દ્વારા પાણીના શોષણથી સર્જાતા દબાણથી પાણી જલવાહક ઘટકોમાં વહન પામે છે, એટલે કે જલવાહક પેશીમાં એની અંદર જે કંઈ પણ ભાગ છે એની અંદર વહન પામે છે. વધુ ઊંચાઈ ધરાવતી વનસ્પતિઓમાં પાણીના વહન માટે આજે દબાણ કર્યું એ પૂરતું નથી. આજે પ્રસરણ થયું આશ્રુતિની ક્રિયા દ્વારા જ્યાં ઓછું પાણી હતું, જ્યાં પાણીનું સંકેન્દ્રણ ઓછું હતું ત્યાં પાણી ગયું, એટલું આ એવી રીતે જે દબાણ સર્જાય છે એ પૂરતું નથી. રાત્રિ દરમિયાન પાણીના ઉર્ધ્વ વહન માટે મૂળ દાબ જરૂરી છે. ઉર્ધ્વ દિશા એટલે ઉપરની તરફ, ઉપરની તરફ વહન કરવું હોય પાણીનું તો શું થાય? તો કે મૂળ દાબ જરૂરી છે. આથી વનસ્પતિ શરીરના સૌથી ઊંચા સ્થાન સુધી પાણીના વહન માટે અન્ય પરિબળ અસરકારક હોય છે. ઉપર સુધી લઈ જવું છે તો માત્ર ને માત્ર મૂળ દાબ મૂળ દાબ દ્વારા શક્ય બનતો નથી. તો શું હોય છે? તો કે બાષ્પોત્સર્જન હોય છે. આની ચર્ચા પણ આપણે કરી ગયા હતા કે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થાય ત્યારે વાયુરંધ્ર ખુલ્લું હોય ત્યારે પાણીનો વ્યય થાય, પાણી ત્યાંથી મુક્ત થાય, બાષ્પોત્સર્જન થાય. તો બાષ્પોત્સર્જન ખેંચાણ દ્વારા પાણીનું વહન થાય. શું થશે હવે? તો કે વનસ્પતિ જ્યારે નાની હશે ને ત્યારથી જ આ બધું થવા લાગે. પછી આપણે એમ વિચારીએ કે અવળી થાય ને પછી અવળી વનસ્પતિ થાય ને પછી મોટી અને મોટું વિશાળ વૃક્ષ થઈ જાય ને પછી ઉપરના પર્ણો છે એ બાષ્પોત્સર્જન કરે, તો બાષ્પોત્સર્જનની ક્રિયા દ્વારા પાણી ગુમાવશે એવું શક્ય નહીં બને. એ જ્યારે વનસ્પતિ નાની જ હશે ત્યારથી જ આવું બધું શરૂ થઈ જશે. શું થશે? તો કે વનસ્પતિના હવાઈ અંગો દ્વારા, એટલે કે જે જમીનમાં છે એના સિવાયના હવાઈ અંગો દ્વારા પાણી બાષ્પ સ્વરૂપે વાતાવરણમાં મુક્ત થાય છે, જે ક્રિયાને આપણે બાષ્પોત્સર્જન કહીએ છીએ. પર્ણરંધ્ર અથવા તો વાયુરંધ્ર દ્વારા ગુમાવાતા પાણીની પૂર્તિ પર્ણના જલવાહક ઘટકોમાં રહેલા પાણી વડે થાય છે. હવે જલવાહક પેશીમાં પાણી હશે, પાણી અહીંથી ગુમાવ્યું ગુમાવ્યું તો આ પાણી ઉપર આવશે, આ પાણી આમ આવશે, ઉપર ઉપર ઉપર, આવો સતત માર્ગ રચાશે. પર્ણના કોષોમાંથી પાણીના અણુઓના બાષ્પીભવન ખેંચાણ ઉત્પન્ન કરે છે, એટલે નીચેથી એ પાણી ખેંચે છે, અહીંથી બાષ્પોત્સર્જન થાય છે. આ ખેંચાણ મૂળના જલવાહક કોષોમાં રહેલા પાણીને ઉપર તરફ ખેંચે છે, એટલે નીચેથી આ કન્ટિન્યુ ઉપર તરફ આવશે. દિવસ દરમિયાન જ્યારે પર્ણરંધ્ર ખુલ્લા હોય ત્યારે બાષ્પોત્સર્જનની ક્રિયા થાય અને બાષ્પોત્સર્જન ખેંચાણ જલવાહક પાણીના ઉર્ધ્વવહન માટે મુખ્ય પ્રેરક છે. ઉપર તરફ પાણીને ખેંચે છે. આમ મૂળથી પર્ણો તરફ, આમ મૂળથી ઉપર પર્ણો તરફ શોષાયેલા પાણી અને દ્રાવ્ય ક્ષારોના ઉર્ધ્વવહન માટે, શોષાયેલું પાણી અને દ્રાવ્ય જે ક્ષારો છે એના ઉપર તરફના વહન, પર્ણો સુધીના વહન માટે બાષ્પોત્સર્જન મદદરૂપ છે. તમે વિચાર કરો કે અહીંયા ખૂબ મોટું વૃક્ષ છે, તો અહીંથી મૂળથી પાણી કદાચ અહીંયા સુધી પહોંચે, પણ અહીંયા પર્ણો સુધી જે પહોંચાડવું છે પાણી, તો એના માટે અહીંથી પાણી ગુમાવે છે અને કન્ટિન્યુ પાણીનો માર્ગ રચાય છે. તો બાષ્પોત્સર્જન દ્વારા પાણીનું ઉર્ધ્વવહન શક્ય બને છે. અન્નવાહકમાં ખોરાક અને અન્ય પદાર્થોનું સ્થળાંતરણ કેવી રીતે થાય? તો અન્નવાહક પેશી ક્યાં હશે? તો કે પર્ણથી અન્ય અંગો સુધી જશે. શું કામે? કારણ કે ખોરાક છે એ પર્ણો બનાવે છે, વધારે ખોરાક પર્ણો બનાવે છે, આમ તો ત્રણેય બનાવે. પ્રકાશ સંશ્લેષણની દ્રાવ્ય નિપજોના વહનને સ્થળાંતરણ કહે છે. પ્રકાશ સંશ્લેષણની દ્રાવ્ય નિપજો ના વહનને સ્થળાંતરણ કહે છે. સ્થળાંતરણ સાથે ગ્લુકોઝ એટલે ઘન પદાર્થમાં ગ્લુકોઝ ન હોય, બરાબર ને? આપણને એમ થાય કે ગ્લુકોઝ તો આપણો ડબ્બો ભર્યો હોય, ડબ્બાની જેમ ન હોય. અહીંયા કયા અવસ્થામાં છે? દ્રાવ્ય નિપજોના વહનને સ્થળાંતરણ કહે છે. સ્થળાંતરણ સાથે સંકળાયેલી સવહન પેશીને અન્નવાહક પેશી કહે છે. પ્રકાશ સંશ્લેષણની નિપજો ઉપરાંત એમિનો એસિડ છે. પ્રકાશ સંશ્લેષણની નિપજો એટલે કે ઓક્સિજન છે, ગ્લુકોઝ છે, તો એના સિવાય એમિનો એસિડ અને અન્ય પદાર્થો અન્નવાહક પેશીમાં વહન પામે છે. આ પદાર્થો મુખ્યત્વે મૂળ તેમજ સંગ્રહ કરતા અંગો, ક્યાં જાય છે એની વાત કરે. ખોરાકની જરૂર કોને પડે? તો કે મૂળને પડે, એને લાંબુ થવું જ છે, જમીનમાં પાણી સુધી પહોંચવું છે. જેમ જેમ પાણી ઓછું થતું જશે એમ એ દૂર દૂર સુધી મોટા થતા હોય, વિકાસ પામતો હોય. તો મૂળ તેમજ સંગ્રહ કરતા અંગો જેમ કે બીજ, ફળ તેમજ વૃદ્ધિ પામતા ભાગો તરફ આ જે ખોરાક છે એની જરૂરિયાત છે એટલે એ બાજુ જશે. અન્નવાહકમાં સ્થળાંતરણ દરમિયાન ઉર્જાનો ઉપયોગ થાય. અન્નવાહક પેશી છે એના સ્થળાંતરણ દરમિયાન ખોરાકના વહન માટે ઉર્જાનો ઉપયોગ થાય છે. સુક્રોઝ એટલે કે શર્કરા છે એક પ્રકારની, જે એટીપીમાંથી એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ માંથી પ્રાપ્ત ઉર્જાના ઉપયોગથી અન્નવાહકમાં સ્થળાંતરણ પામે છે. એટલે અન્નવાહક પેશીમાં સ્થળાંતરણ પામશે. તેથી થતો આસૃતિ દાબનો વધારો પેશીમાં પાણીના પ્રવાહને પ્રેરે છે. આસૃતિ એટલે પાણીનું વહન, ત્યારે વધારે હશે ત્યાંથી ઓછા તરફ જાય તો એના દ્વારા પાણીનો પ્રવાહ પ્રેરે છે. આ દબાણથી અન્નવાહકમાં દ્રવ્યો ઓછા દબાણ ધરાવતી પેશી તરફ વહન પામે. જ્યાં વધારે દબાણ હશે ત્યાંથી ઓછા તરફ વહન પામશે. આમ વનસ્પતિની જરૂરિયાત મુજબ અન્નવાહકમાં દ્રવ્યોનું વહન થાય છે. આવી રીતે દ્રવ્યો વહન પામે છે. ઉદાહરણ તરીકે વસંત ઋતુમાં મૂળ અને પ્રકાંડની પેશીઓમાં સંચિત શર્કરાનું, જો વસંત ઋતુમાં શું થાય? તો કે પર્ણો ખીલે, કળીઓ ફૂલે, નવી નવી કળીઓ ફૂલે એટલે વૃક્ષો બધા જ ગ્રીન દેખાય. શું થયું હશે એમાં? તો કે વસંત ઋતુમાં મૂળ અને પ્રકાંડની પેશીઓમાં સંચિત શર્કરાનું સ્થળાંતરણ કઈ બાજુ થાય? વૃદ્ધિ માટે ઉર્જાની જરૂરિયાત ધરાવતી કલિકાઓમાં થાય છે અને કલિકાઓનો વિકાસ થતો હોય. અન્નવાહકમાં ખોરાક અને અન્ય પદાર્થોનું સ્થળાંતરણ તેને સંલગ્ન સાથી કોષો, આ અન્નવાહક પેશીનો એક ભાગ છે, એનું અંગ છે, એના ઘટકો કહી શકીએ. તો સાથી કોષોની મદદથી ચાલની નલિકામાં ચાલની નલિકામાં ઉર્ધ્વ વહન તેમજ અધોગમન, અહીંયા તો બંને થશે. કેમ? કારણ કે વચ્ચેના પર્ણો હશે ઉપર તરફ જવું હશે, ઉપરના પર્ણો હશે નીચે તરફ જવું હશે, તો ઉર્ધ્વ અને અધોગમન બંને દિશામાં થાય છે. ઉત્સર્જન એટલે શું? તો કે આપણા શરીરમાં વધારાના જે પદાર્થો, નાઇટ્રોજન યુક્ત હાનિકારક પદાર્થો છે, દ્રવ્યો છે, એ બધાનું આપણે આપણા શરીરની બહાર ત્યજીએ એને ઉત્સર્જન કહેવાય. તો વિવિધ પ્રાણીઓ ઉત્સર્જન માટે કેવી પ્રયુક્તિઓનો ઉપયોગ કરે છે આપણે જોઈએ તો પ્રાણી શરીરમાંથી નાઇટ્રોજન યુક્ત હાનિકારક ચયાપચયિક દ્રવ્યો કે જે પાચન થતા નથી એવા દ્રવ્યોનો નિકાલ આપણા શરીરમાંથી કરવો પડે છે. તો નિકાલ કરવાની જૈવિક પ્રક્રિયાને ઉત્સર્જન કહે છે. પ્રાણી શરીરમાં વિવિધ ચયાપચય, ચય અને અપચય, પાચન અને અપાચન એ ક્રિયાઓમાં નાઇટ્રોજન યુક્ત ઉત્સર્ગ પદાર્થો ઉત્પન્ન થાય છે તેનો નિકાલ કરવો જરૂરી છે. જો એ શરીરની અંદર રહેશે તો શરીરમાં ખૂબ જ નુકસાન કરશે, ઘણી બધી હાનિકારક અસરો આપણા શરીરમાં ઉત્પન્ન થશે. વિવિધ પ્રાણીઓમાં ઉત્સર્જન માટે વિવિધ પ્રયુક્તિઓ જોવા મળે છે. મોટા ભાગના એક કોષીય પ્રાણીઓ છે એ નાઇટ્રોજનયુક્ત ઉત્સર્ગ દ્રવ્યોને શરીર સપાટીથી પ્રસરણ કરે. અમીબા, પેરામિશિયમ એક જ કોષ છે, શરીરની બહાર ત્યજી દે દ્વારા પાણીમાં ત્યાગ કરે છે. જટિલ બહુકોષીય આપણા જેવા પ્રાણીઓ છે એ ઉત્સર્જન કાર્ય માટે વિશિષ્ટ અંગોનો આપણે મળદ્વાર, શિશ્ન વગેરેનો આપણા શરીરમાં અંગો તરીકે ઉપયોગ કરીએ છીએ, જેના દ્વારા ઉત્સર્જનની ક્રિયા થતી હોય છે. તો વિશિષ્ટ અંગોનો ઉપયોગ કરે છે. મનુષ્યમાં ઉત્સર્જન અંગો સમજાવો. તો અહીંયા બે કિડનીઓ આપેલી છે જેને મૂત્રપિંડ કહેવાય. આ છે એ મળાશય છે, આ મૂત્રમાર્ગ છે અને શરીરની પાછળ ગુદાના ભાગમાં મળદ્વાર હોય જ્યાંથી મળનો ત્યાગ કરતા હોય છે. તો મનુષ્યના ઉત્સર્જન તંત્રમાં એક જોડ મૂત્રપિંડ, એક જોડ મૂત્રવાહિની, બંનેમાંથી એક એક વાહિનીઓ હોય. મૂત્રાશય હોય જ્યાં મૂત્રનો સંગ્રહ થાય છે. મૂત્ર માર્ગ હોય છે જ્યાંથી શરીરની બહાર એને ત્યાગ કરવામાં આવે છે. આટલા ભાગો છે. મૂત્રપિંડ, એક જોડ મૂત્રપિંડ ઉદરમાં કરોડ સ્તંભની કશેરુકાઓની બંને પાર્શ્વ બાજુએ નીચેના ભાગમાં બંને પાર્શ્વ બાજુએ એટલે કે બાજુમાં ભાગમાં આવેલા હોય છે. મૂત્રપિંડમાં રુધિરમાંથી ગાળણ દ્વારા આ બધું જ ઉત્સર્ગ દ્રવ્યો ક્યાંથી આવશે? તો કે રુધિરમાંથી ગાળણ થઈને આવશે. યાદ રાખજો, રુધિરમાંથી ગાળણ થઈને આવે છે. દ્વારા નાઇટ્રોજન યુક્ત ઉત્સર્ગ દ્રવ્યો અલગ પડે છે અને મૂત્રનું નિર્માણ થાય છે. રુધિરમાંથી જે નાઇટ્રોજન યુક્ત પદાર્થોને ગાળણ કરવામાં આવ્યું એ નાઇટ્રોજન યુક્ત પદાર્થો છે જેને આપણે મૂત્ર કહીશું. મૂત્રવાહિની, તો કે મૂત્રપિંડે જે ભેગું કર્યું, મૂત્ર જે ઉત્પન્ન કર્યું એ મૂત્રપિંડને મૂત્રાશય સાથે જોડાણ કરતી એક જોડ લાંબી નલિકા છે કે જ્યાં મૂત્રાશયમાં મૂત્રને લઈ જાય છે. મૂત્રપિંડમાં નિર્માણ થયેલું મૂત્ર મૂત્રવાહિની દ્વારા મૂત્રાશયની અંદર જાય છે. મૂત્રાશય તે મૂત્રનો સંગ્રહ કરતી સ્નાયુમય કોથળી છે. તેમાં મૂત્રનો હંગામી સંગ્રહ થાય છે. હંગામી એટલે અમુક સમય સુધી. આપણા શરીરની અંદર મૂત્ર ભેગું થશે એટલે થોડાક સમય પછી તમે મૂત્રનો ત્યાગ નથી કરતા તો તમારા શરીરમાં થોડા ઘણા અંશે દુખાવો ઉત્પન્ન થતો હોય છે. એટલે કાયમી આપણે સાચવી શકતા નથી, એટલે હંગામી ધોરણે એટલે કે થોડા સમય માટે એનો સંગ્રહ થાય પછી આપણે એનો ત્યાગ કરવો જ પડે છે અને કરવો જ જોઈએ. તો હંગામી સંગ્રહ થાય છે. ત્યાર પછી મૂત્રમાર્ગ, કે મૂત્રાશયથી શરીરની બહાર ખુલતું છિદ્ર છે સુધી લંબાયેલો માર્ગ છે જેને મૂત્રમાર્ગ કહે છે. તેના દ્વારા મૂત્રનું ઉત્સર્જન થાય છે, એટલે કે શરીરની બહાર ત્યજવામાં આવે છે.
મૂત્રપિંડ નલિકાની રચના જોવાની છે. તો મૂત્રપિંડમાં પાયારૂપ ગાળણ એકમ મૂત્રપિંડ નલિકા છે. પાયારૂપ ગાળણ એકમ એટલે કે મૂત્રનું ગાળણ થવાનું છે, એનો એકમ મૂત્રપિંડ નલિકા છે. પ્રત્યેક મૂત્રપિંડમાં મોટી સંખ્યામાં મૂત્રપિંડ નલિકાઓ હોય છે. તેઓ નજીકના નિકટમય રીતે એટલે કે ગૂંચળામય ભાગ રીતે ગોઠવાયેલા હોય છે. ગૂંચળામય ભાગ ખૂબ ઘણી બધી નલિકાઓ હોય તો ત્યાં મૂત્રના ગાળણની ક્રિયા થતી હોય છે. મૂત્રપિંડ નલિકા લાંબી ગૂંચળામય રચના છે. તેના અગ્રભાગે એક કપ આકારની યુ આકારની બાઉમેનની કોથળી હોય છે. એ બાઉમેનની કોથળી અંતઃ સંગ્રહણ નલિકામાં થાય છે. તેનો અંત તેનો અંત ક્યાં થાય છે? તેનો અંત સંગ્રહણ નલિકામાં થાય છે. આવેલી છે. તેનો અંત સંગ્રહણ નલિકામાં થાય છે. બાઉમેનની કોથળી સૌપ્રથમ જે ભાગ છે કપ જેવા આકારની, યુ જેવા આકારની જે છે એ બાઉમેનની કોથળી છે. હમણાં આપણે આકૃતિ જોઈશું. એ બાઉમેનની કોથળીનો અંત ભાગ એટલે સંગ્રહણ નલિકા છે. બાઉમેનની કોથળીમાં પાતળી દિવાળી દિવાલવાળી પાતળી દિવાલવાળી રુધિર કેશિકાઓનું ઝુમખું ગોઠવાયેલું હોય છે. તેને રુધિર કેશિકા ગુચ્છ કહે છે. જો હવે રુધિર કેશિકા ગુચ્છ અહીંયા આવ્યું, પેલા વાયુકોષ્ઠ ઉપર આવ્યું હતું કે ભાઈ ઓક્સિજનની આપલે કરવી છે, અહીંયા મૂત્રનું ગાળણ કરવાનું છે, ત્યાંય રુધિર કેશિકા ગુચ્છ આવી ગઈ. ક્યાં આવી ગયું? તો કે રુધિર કેશિકાઓનું ઝુમખું ગોઠવાયેલું છે. ક્યાં? તો કે બાઉમેનની કોથળી પછી સંગ્રહણ નલિકા છે ને એની આજુબાજુ આજે રુધિર કેશિકા ગુચ્છ આવેલું હોય છે. જો અહીંયા આ જે છે આ છે બાઉમેનની કોથળી, જે કપ જેવી છે, યુ જેવા આકારની છે. આ જે છે એ સંગ્રહણ નલિકા છે. મૂત્રપિંડ નલિકાનો નલિકામય ભાગ, નિકટમય ભાગ આપણે કહી શકીએ કે જે ગૂંચળામય ભાગ છે. જ્યારે અહીંથી અંદર જાય છે ત્યારે અંત ભાગ સંગ્રહણ નલિકામાં ખુલે છે. બાઉમેનની કોથળીનો અંત ભાગ છે તે સંગ્રહણ નલિકામાં ખુલે છે અને આ ગૂંચળામય ભાગ છે જે રુધિર કેશિકા ગુચ્છ છે, નિકટમય ભાગ છે, ત્યાં મૂત્રનું ગાળણ પણ થતું હોય છે. વનસ્પતિઓમાં ઉત્સર્જન. તો વનસ્પતિઓ પ્રાણીઓની જેમ કોઈ ઉત્સર્ગ અંગો કે તંત્ર ધરાવતી નથી, કોઈ ચોક્કસ અંગ ન હોય, આમ છતાં તેમાં વિવિધ રીતે ઉત્સર્જન જોવા મળે છે. કેવી રીતે? તો કે પહેલું, વનસ્પતિઓમાં પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન મળતી નિપજ, નકામી નિપજ કઈ છે? તો કે ઓક્સિજન. એને કઈ કામનો નથી, પણ આપણા માટે પ્રાણવાયુ છે. પણ વનસ્પતિ માટે એ શું છે? ઉત્સર્ગ દ્રવ્ય છે, એટલે એ ત્યજી દે છે, વાતાવરણમાં સીધો મુક્ત કરે છે, એટલે એના માટે આ એક પહેલું ઉત્સર્ગ દ્રવ્ય થયું. બીજું, વનસ્પતિઓ બાષ્પોત્સર્જનની ક્રિયા કરે ને વધારાના પાણીને વાયુરંધ્ર દ્વારા મુક્ત કરે, તો પાણી પણ એ મુક્ત કરે છે, તો એના માટે ઉત્સર્ગ દ્રવ્ય થયું. ત્રીજું, કેટલાક કેટલીક વાર કેટલીક વાર વનસ્પતિઓ નકામા ઉત્સર્ગ પદાર્થોનો પર્ણમાં સંગ્રહ કરે છે અને છેવટે પર્ણ પીળું બની જાય અને ખરી જતું હોય છે. તમે પણ તમારી આસપાસ વૃક્ષો હોય ત્યાં જોયું હશે કે કોઈ પર્ણ પીળું થઈ જાય પછી એ ખરી જતું હોય. તો એને જરૂરી નથી એવા દ્રવ્યોનો એ સંગ્રહ કરશે. સંગ્રહ કર્યા પછી એ પર્ણ છે એ પીળા રંગનું થઈ ભારે થઈને ખરી જતું હોય છે. તો પર્ણોમાં સંગ્રહ કરે છે, છેવટે આ પર્ણો ખરી પડે છે. કેટલીક વનસ્પતિઓ નકામા પદાર્થોનો સંગ્રહ કોષીય રસધાનીઓમાં કરે છે. કોષની અંદર જે ભાગ હોય રસધાની, એ રસધાનીની અંદર કેટલાક નકામા પદાર્થોનો સંગ્રહ કરે છે. વનસ્પતિઓ અન્ય નકામા પદાર્થો જેવા કે સ્ફટિકો છે, રેઝિન એટલે કે રાળ છે, ગુંદર છે. એમાં તમે બધા આ શબ્દ તો ખાસ કરીને સાંભળ્યો જ હશે, ગુંદર વિશે સાંભળ્યો હશે. તો એ ગુંદર છે કે જેનો જલવાહક પેશીમાં સંગ્રહ કરે છે અને છેવટે શરીરની બહાર આવી જતો હોય તો ગુંદ ભેગું કરવા જાય એવું તમે સાંભળ્યું હશે. તો ગુંદ વૃક્ષોમાંથી મળી આવે, જે એના માટે નકામો છે, ઉત્સર્ગ દ્રવ્ય છે, એટલે એ શરીરની બહાર કાઢી નાખે. આ ઉપરાંત વનસ્પતિઓમાં કેટલાક ઉત્સર્ગ દ્રવ્યોને પોતાની આસપાસની ભૂમિમાં ઉત્સર્જિત કરે છે, મુક્ત કરે છે. તો આવી રીતે વનસ્પતિઓમાં પણ ઉત્સર્જન થાય છે. ખૂબ જ સરસ મજાનું ચેપ્ટર આજે આપણે આ ભણ્યા છીએ. ખૂબ વિશાળ આઈએમપી ચેપ્ટર કહી શકીએ. ઘણા બધા પ્રશ્નો આ ચેપ્ટરમાંથી પૂછાય છે, તો વ્યવસ્થિત સારી રીતે વાંચજો, તૈયાર કરજો. તમને વધારે સારી રીતે સમજાઈ ગયું હશે. ફરી વખત મળશું. Thank you.